નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આપણે વાત કરીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું અપડેટ ત્રેવીસ પોઈન્ટ સાત આપણી સામે છે. આના પહેલાં ત્રેવીસ પોઈન્ટ છ અપડેટ આવેલું, તે હતું ખાસ કરીને THR વિતરણ કરતા સમયે જે લાભાર્થીનું તમે ઈ કેવાયસી કર્યું હોય એ જ લાભાર્થીનો તમારે THR વિતરણ કરતા સમયે ફોટો ક્લિક કરવાનો રહેશે. તે સંદર્ભનું ત્રેવીસ પોઈન્ટ છમાં અપડેટ હતું. હાલ અપડેટ આપણી સામે ત્રેવીસ પોઈન્ટ સાત છે. તેની અંદર સાત મહત્વના સુધારાઓ થયા છે. એ તમામ સુધારા છે આપણે સમજીએ છીએ. તમે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં આવો છો અને ત્યાંથી પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને અપડેટ કરી લેશો. અહીં તમે જેવું અપડેટ કરો છો તો આપણી સામે છે એ નવા નવ સુધારા છે, પરંતુ અહીં સાત સુધારા છે એ ખૂબ અગત્યના છે. એ સુધારાની અંદર સૌથી પહેલાં છે એ રાબેતા મુજબ અહીં તમે વોટ્સ ન્યૂમાં જુઓ છો, આ નવ સુધારા આપણને જોવા મળે છે. આપણે રાબેતા મુજબ તમામે તમામ સુધારા છે એ સમજીએ છીએ. ઓકે, અપડેટ તમે કરી લેશો, અહીંયાથી એપ્લિકેશન છે એને ઓપન કરી દેશો. તો અહીં આપણે સામે સૌથી પહેલો જે સુધારો છે એ APAAR આઈડી અનુલક્ષીને છે. હવે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર APAAR આઈડી છે એ આંગણવાડી કાર્યકર બેન છે એ ક્રિએટ કરી શકે છે. એ કઈ રીતે થશે જરા સમજીએ. તમે છે એ બેનિફિશરીમાં જશો, પોષણ ટ્રેકર એપ્લિકેશનને ઓપન કરી લાભાર્થીના બોક્સમાં જશો, ત્યાંથી ત્રણથી છ વર્ષના લાભાર્થી છે તેમાં જશો અને ત્યાં જઈ અને તમારે છે એ કોઈ એક નામ ઉપર ક્લિક કરો. દાખલા તરીકે પાંચ વર્ષ પૂર્ણ થયા છે એ બાળક ઉપર તમે ક્લિક આપો છો તો અહીંયા તમે જોઈ શકો છો તમારી સામે છે એ હવે APAAR આઈડી છે એ બનાવી શકાય છે. APAAR આઈડી એ છે કે એ ડિજિટલ આ આખો બાળકનો એક આઈડી છે કે જે બાળક લાંબા ગાળા સુધી અભ્યાસ કરે છે તો તેનો એક આઈડી એક જનરેટ થશે અને એ આઈડી છે એના અભ્યાસની અંદર એ લાંબા ગાળાના અભ્યાસ સુધી એ એ ક્રિએટ થઈ શકે. એ આખો APAAR આઈડી છે, આપ સમજો છો. અહીં તમે એના પર ક્લિક આપો, ક્લિક આપો છો એટલે અહીંયા તમારે છે એ APAAR આઈડી છે બનાવવાનો આવે છે. અહીંયા તમારે ક્લિક આપી દેવાનું છે. એના જે ફાધર છે, મધર છે, એનો જે રિલેશનશીપ થતું હોય એનું આપવાનું છે. અહીંયા એનો યુઆઈડી નંબર છે એ આપવાનો છે. અહીં આધાર જે ઓથેન્ટિકેશન આઈડી નંબર છે એ આપવાનો છે અને સબમિટ ઉપર ક્લિક આપી દો તો એનો આ આધાર છે એ APAAR આઈડી છે એ બની જશે. આના ઉપર આપણે પર્ટિક્યુલરલી એક સરસ વીડિયો બનાવીશું. APAAR આઈડી કઈ રીતે ક્રિએટ થશે એ આપણે અલગથી સમજીશું. પરંતુ હાલ ત્રેવીસ પોઈન્ટ સાતમાં આપણે સમજીએ કે આ એક નવો સુધારો છે કે હવે આંગણવાડી કાર્યકર બેન છે એ લાભાર્થીનું ત્રણથી છ વર્ષના બોક્સમાં જશે અને ત્યાંથી APAAR આઈડી છે એ બનાવી શકશે. ઓકે, આ હતું પહેલું અપડેટ. હવે બીજું અપડેટ છે એ ખાસ કરીને એસએનપીના અનુલક્ષીને છે. હવે એસએનપીનો અર્થ એ થશે કે આપણે સપ્લિમેન્ટરી ન્યુટ્રિશન પ્રોગ્રામ છે, એટલે કે પૂરક પોષણ આહાર યોજના અંતર્ગત આપણે લાભાર્થીઓને THR આપીએ છીએ, બાળકોને આપણે એચસીએમ આપીએ છીએ, ગરમ ભોજન આપીએ છીએ. તો એ ઓપ્શન છે આપણી સામે છે.
જેમ કે તમે કોઈ એક લાભાર્થીમાં જશો, જ્યારે આપણે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં જઈએ છીએ ત્યાં જયા જશો અને ત્યાં આપણે લાભાર્થીને THR વિતરણ આપીએ છીએ, સગર્ભા ધાત્રી બહેનોને THR આપીએ છીએ, છ મહિનાથી ત્રણ વર્ષના બાળકોને THR આપીએ છીએ અને જે ત્રણથી છ વર્ષના જે બાળકો છે એને આપણે એચસીએમ આપીએ છીએ, એટલે ગરમ ભોજન આપીએ છીએ. હવે આ ભોજન છે એને નથી લેવું તો ત્યાં એ લાભ બંધ થશે, એ પ્રકારનું ઓપ્શન છે હવે લાભાર્થીની અંદર આવ્યું. આપ સમજો છો, જેમ કે આપણે લાભાર્થીમાં જઈશું, ત્યાં તમે ક્લિક આપો છો, જેમ કે અહીંયા કોઈ એક સગર્ભા બેન છે એને ટીએચઆરનો લાભ લેવો નથી તો શું થશે? એના નામ ઉપર ત્રણ ડોટ ઉપર તમે ક્લિક આપો, ત્રણ ડોટ ઉપર ક્લિક આપો છો તો અહીંયા તમે જોશો અહીં THR અને એસએનપી ઓપ્શન છે એવું આવે છે. હવે આના ઉપર તમે ક્લિક આપો તો હવે એ જે અહીંયા આપ્યું છે કે ભાઈ આ બેન છે એ હાલ ટીએચઆરનો લાભ લઈ રહ્યા છે, શું તેમને લાભ લેવો નથી? અહીંયા તમે જોશો અહીંયા આપેલું છે, અહીંયા ઉપરની સાઈડમાં લખેલું છે કે શું બાળકને લાભાર્થી છે એને ટીએચઆરનો લાભ લેવો છે, તો યસ છે. જો તમે નો ઉપર ક્લિક આપો છો તો અહીંયા તમારી સામે આવશે કે હવે આ બેન લાભ લેવા માંગતા નથી, આપણી યાદીમાં હશે પરંતુ THR વિતરણ કરવા આપણે જઈએ છીએ ત્યારે એ બેનનું નામ ત્યાંથી નીકળી જશે. એ અનુલક્ષીને આ બીજું અપડેટ છે કે જેમાં લાભાર્થી છે તેને એસએનપીનો લાભ જે આપણે આપવાનો છે એ લાભ એને લેવો હોય તો હા છે, જો ન લેવો હોય તો આપણે એ લાભ છે તે બંધ કરી શકીએ છીએ. એની એન્ટ્રી આ પ્રકાર આ પ્રકારે થશે. તો આ હતું બીજો જે સુધારો છે એ. ત્રીજા નંબરનો સુધારો છે, ખાસ કરીને સમજો જે બાળકો છે જેના એ અપંગ છે, દિવ્યાંગ બાળકો છે, જેમ કે અહીંયા આપણે બાળકોમાં જઈએ, દિવ્યાંગ બાળકોની જ્યારે આપણે એન્ટ્રી કરતા હોઈએ છીએ ત્યારે હવે એની અંદર એક નંબર છે યુડીઆઈડી નંબર છે એ દાખલ કરવાનો આવતો. જેમ કે અહીંયા આપણે એક નામ ઉપર ક્લિક આપીએ, પ્રોફાઇલ અપડેટમાં જઈએ, પ્રોફાઇલ અપડેટમાં તમે જેવું જાઓ છો તો અહીંયાની સાઈડમાં સૌથી છેલ્લે આવે છે કે આ શું આ બાળક છે એ દિવ્યાંગ છે, એ સીએમ ઓફિસ અને ની અંદર નોંધાયેલો છે, યસ તમે આપો છો તો અહીં તમારી સામે છે એ બધું આવતું કે ભાઈ હા એ દિવ્યાંગ છે તો એ કયા પ્રકારનો દિવ્યાંગ છે એ આવતું. દાખલા તરીકે સ્પીકિંગમાં દિવ્યાંગ છે તો અહીંયા એનો યુઆઈડી નંબર છે તમારે અહીંયા લખવાનું આવતું. હાલ છે એ એની અંદર આપણને કહેવામાં આવ્યું છે કે યુઆઈડી નંબર છે એ તમારી પાસે અવેલેબલ નહીં હોય. જેમ કે અહીં લખ્યું છે કે યુઆઈડી એ ભારત સરકાર દ્વારા અપંગ વ્યક્તિઓ માટે જાહેર કરવામાં આવેલો અઢાર આંકડાનો ઓળખ નંબર છે, એ અહીંયા તમારે દાખલ કરવો પડતો, પણ હવે એ દાખલ નહીં કરો તો પણ ચાલશે. એ અનુલક્ષીને આ ત્રીજા નંબરનો સુધારો છે, એટલે કે યુડીઆઈડી નંબર હવે ફરજિયાત નથી. તો આ વાત હતી ત્રીજા નંબરના સુધારા સંદર્ભે. ઓકે, હવે વાત કરીએ છીએ ચોથા નંબરનો સુધારો, અને એ છે આપણે ખાસ કરીને લાભાર્થીની પ્રોફાઇલની અંદરથી આપણે હવે ઈ કેવાયસી કરી શકીએ છીએ. દાખલા તરીકે સમજીએ, ચલો, ચોથા નંબરનો જો સુધારો એ છે કે હવે આપણે લાભાર્થીનું ઈ કેવાયસી કરવું હોય કે ફોટો કેપ્ચર કરવો હશે તો આપણે લાભાર્થીના પ્રોફાઇલમાં જઈને જ કરી શકશું. જેમ કે અહીંયા છે તમે કોઈ એક લાભાર્થી ઉપર ક્લિક આપ્યું, છ મહિનાથી ત્રણ ઉપર છે એના પર ક્લિક આપો, લાભાર્થીના નામ ઉપર ક્લિક આપો, એના ઉપર તમે ક્લિક આપો છો, અહીંયા યસ આનું આ આધાર કાર્ડ વેરિફિકેશન છે થઈ ગયેલું છે. ઓકે, આપણે જેનું નથી થયું છે ને એનું જોઈએ. જેમ કે સગર્ભા બેન છે એના પર ક્લિક આપીએ, કોઈ એક નામ ઉપર ક્લિક આપીશું એટલે આવી જશે. દાખલા તરીકે અહીંયા ચલો આપણે સમજીએ છીએ. એટલે અહીંયા લાભાર્થીની પ્રોફાઇલની અંદરથી જ તમે હવે એ છે એ સુધારો કરી શકો છો. યસ, અહીંયા આપણે જોઈએ છે. યસ, અહીંયા તમે જોશો આ પ્રોફાઇલ ઉપર આપણે કાપ્યું તો અહીંયા ઉપરની સાઈડમાં છે એક મેસેજ આવી ગયો. આ મેસેજનો અર્થ એ છે કે હવે તમે છે એ અહીંયાથી ઈ કેવાયસી અને ફોટો કેપ્ચર છે એ સરળતાથી કરી શકો છો. જેમ કે અહીંયા આપણે લાભાર્થી છે, અહીંયા પ્રોસીડ ઉપર ક્લિક કરીએ તો હવે એ ડાયરેક્ટલી તમે આવી જશો ક્યાં કે જ્યાં તમારે એ લાભાર્થી છે એનું આધાર કાર્ડ છે એ નોંધવાનું છે. યસ, અહીંયાથી આ ઓપ્શન આવી ગયો, મેરી પહેચાન પેજ આવી ગયું, ત્યાંથી તમે એનો આધાર નંબર નાખો છો, પછી અહીંયા કેપ્ચા નાખો છો અને તમે એ ઈ કેવાયસી છે એનું કરી શકો છો. હવે લાભાર્થીનું ઈ કેવાયસી એના બાકી હશે તો એના નામ છે ત્યાંથી જ તમે કરી શકો છો. આ પ્રકારનું અપડેટ છે આ ચોથા નંબરનું કે જેમાં ઈ કેવાયસી તમારે કરવું હોય તો લાભાર્થીના પ્રોફાઇલ ઉપર તમે ક્લિક આપો, ત્યાંથી તમે ડાયરેક્ટલી આ છે ઈ કેવાયસી અને એફઆરએસ કરી શકો છો. ઓકે, હવે વાત કરીએ પાંચમા નંબરનો સુધારો એ હતો ખાસ કરીને ઈસીસીઈ ના અનુલક્ષીને. એટલે અહીં આપણે અગત્યનું એ છે કે આપણે પૂર્વ પ્રાથમિકની જે પ્રવૃત્તિ કરાવીએ છીએ એ હવે રવિવારે બંધ થશે. રવિવારે એ પ્રવૃત્તિ આપણે કરવાની આવતી નથી. આમ તો જોવા જઈએ તો આપણે ઈસીસીઈ લર્નિંગ છે એ મોસ્ટ ઓફલી આંગણવાડી કેન્દ્ર છે એ રવિવારે બંધ જ હોય, તો ઈસીસીની પ્રવૃત્તિ છે એ રવિવારે થતી નથી, તો એ પ્રતિબંધ છે એ મૂકવામાં આવ્યો છે. અહીંયા ઈસીસીનો અર્થ છે early childhood care and education. Okay, એટલે રવિવારે આપણે આ એન્ટ્રી કરવાની થતી નથી ઈસીસીઈ સંદર્ભે. ઓકે, હવે આપણી પાસે છે છઠ્ઠા નંબરનો સુધારો ને એ છે ખાસ કરીને જે બાળકો છે એ શાળામાં આપણે પ્રવેશ આપ્યો છે, જે બાળકોને આપણે બાલ વાટિકા છે એમાં પ્રવેશ આપ્યો છે, એ બાળકોની અંદર એક ઓપ્શન એવો આવતો હતો કે જો એ બાલ વાટિકામાં જશે તો એને ટીએચઆર અને એસએનપી છે બંધ થઈ જશે. તો હાલ આ અપડેટની અંદર એવું કહેવામાં આવ્યું છે કે આ બાળક છે એ જ્યારે ટીએચઆર અને એસએનપીનો લાભ છે એને હવે બંધ નહીં થાય, એને લાભ ચાલુ રહેશે. યસ, અહીંયા આપણે જોઈએ કોઈ એક બાળક છે પાંચ વર્ષ એના પૂર્ણ થયા છે, એના પર તમે ક્લિક આપો છો, ત્રણ ડોટ ઉપર ક્લિક ક્લિક આપી દો, અપડેટ ઉપર તમે ક્લિક આપો.
પ્રોફાઇલ અપડેટ ઉપર ક્લિક આપી દો, પછી એનામાં તમે જાઓ તો અહીંયા સ્કૂલ પ્રવેશ આપી દીધું છે. તો જેવું સ્કૂલ પ્રવેશ ઉપર તમે ક્લિક આપો છો તો ત્યાં ઓપ્શન એવો આવતો હતો કે જો તમે એને શાળા પ્રવેશ આપો છો, બાલવાટિકા પ્રવેશ આપો છો, તો તમે એને ટીએચઆર અને એચસીએમ છે એ આપી શકતા નથી. આવું અગાઉ હતું, પરંતુ આ ત્રેવીસ પોઈન્ટ સાત મુજબ હવે તમે એને એ તમારા ટીએચઆર અને એચસીએમની અંદર છે એ બાળક આવશે. ખાસ કરીને તો એ એચસીએમ છે એની અંદર એ બાળક આવશે. આશા રાખું છું આપ સમજી રહ્યા છો કે આપ ક્યાં વાત આપણે કરી રહ્યા છીએ. દાખલા તરીકે અહીંયા તમે બાળક છે, પાંચ વર્ષ એના પૂર્ણ થઈ ગયા છે, બાલવાટિકામાં તમે પ્રવેશ આપ્યો. બાલવાટિકાની એન્ટ્રી કઈ રીતે થાય એના માટે અલગથી વીડિયો બનાવેલો છે કે બાલવાટિકામાં પ્રવેશ કરવો હોય તો એની એન્ટ્રી કઈ રીતે થશે એ તમે જોઈ લેશો. યસ, અહીંયા આપણે ફરી વાર જોઈએ, કોઈ એક બાળક છે એના પર આપણે ક્લિક આપીએ, પ્રોફાઇલ અપડેટ ઉપર ક્લિક આપ્યું. અહીંયા છે તમે જુઓ એ શાળા પ્રવેશ જો અહીંયા બાકી છે, અહીંયા તમે going to school, yes school, એને અહીંયાથી તમે જાઓ કે ભાઈ હા પરમેનન્ટ છે અને કોઈ નથી, અને અહીંયા સબમિટ બટન ઉપર ક્લિક કરો છો તો અહીંયા જ્યારે એવું હતું કે સ્કૂલ ઉપર તમે જેવું ક્લિક આપો ને તો ત્યાં એવું લખાણ લખીને આવી જતું કે તમે હવે આ બાળકને એચસીએમ અને ટીએચઆરનો લાભ આપી શકતા નથી, પરંતુ હવે એ દૂર થયું છે. ઓકે, અહીંયા આપણે એન્ટ્રી કરી દઈએ છીએ. તો આ હતી છઠ્ઠા નંબરનો સુધારો અને એ છે ખાસ કરીને જે બાળકોને તમે બાલવાટિકામાં પ્રવેશ આપો છો એને હવે એસએનપી ચાલુ રાખવું ફરજિયાત છે. ઓકે, અને હવે હવે છઠ્ઠા નંબરનો સુધારો ને એ બહુ અગત્યનો છે કે આપણે જ્યારે પણ ટીએચઆર વિતરણ કરવા જતા હતા એ સમયે આપણે OTP છે એ આપવો પડતો હતો કે તમે OTP વગર હવે ટીએચઆર વિતરણ છે એ કરી શકો છો. ખાસ કરીને આપણે અહીંયા જોઈએ ટીએચઆર વિતરણ કરવા આપણે જઈશું, ત્યાંથી હાલ તો આપણે બધા લોકોને ટીએચઆર વિતરણ છે એ કરી દીધું છે, પરંતુ જ્યારે ટીએચઆર વિતરણ કરવા જાઓ તો સમસ્યા એ આવતી હતી કે તમે લાભાર્થી છે એનો જ જેનું ઈ કેવાયસી થયું હોય એનો જ ફોટો છે તમારે ક્લિક કરવાનો, અને જેવું ક્લિક કરો છો એટલે તમારે મોબાઈલ વેરિફિકેશન આવે અને મોબાઈલની ઉપર તમે ક્લિક આપો છો પછી જ OTP આવે ને તમે અહીંયા એન્ટ્રી કરી શકો છો, એવું હતું. પરંતુ હવે એ OTP વગર પણ તમે ટીએચઆર વિતરણ છે કરી શકો છો. તો આ હતા ખાસ ત્રેવીસ પોઈન્ટ સાતમાં આવેલા સુધારા. જે સાત સુધારા છે એ ખૂબ અગત્યના છે. આમાં અગત્યનું કહી શકાય એ છે એક APAAR આઈડી છે, ઈ કેવાયસીનો છે એ પણ અગત્યનું છે, અને તમે જે બાલવાટિકાના જે બાળકો છે એ પણ અગત્યનું છે. મૂળ આ સુધારા સાત છે. આશા રાખીએ છીએ કે આ સાતે સાત સુધારા આપ સમજ્યા છો. જલ્દીથી ત્રેવીસ પોઈન્ટ સાતનું અપડેટ કરી લેશો અને પોષણ ટ્રેકરમાં કામગીરી પૂર્ણ કરશો. ફરી મળીએ છીએ આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો આભાર.